કાલના દી લગીમાં લાડવા પતી જાય. જલેબી મેં તે દી કીધું તું નહીં પતે એટલે નહોત પતી. બીચના વચ્ચેથી કટકા કરી કરીને કાંઈક બનાવે છે, હું બનાવે કાંઈ ખબર નહીં. બાક બાક નહીં, મંચુરિયમનું કહેતા ને.
એ તો કહેવાનું હોય ખાલી. તો તો તને એટલું જ છે.
હા, તો હીચ કરી નાખો મંચુરિયન. જમાડવાનું બાકી તો ભાઈ પાછી માગવી જોઈએ, મારે જમાડવાનું બાકી છે હજી. હા, તો હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે આ ભાઈ જો અહીંયા જો આ કોબીજના વચ્ચેથી કટકા કરી કરીને કાંઈક બનાવે છે, હું બનાવે કાંઈ ખબર નહીં. શું બનાવે છે લી?
નવીન આઈટમ કરે છે, થોડીક વાર પછી ખબર પડશે.
હે?
એ થોડીક વાર રહીને ખબર પડશે નવીન આઈટમ.
કોબીજનું કંઈક બનાવે, કોબીજનું તો હું બની શકે?
હા, એ નાખી દે આ સારું જ છે.
કોબીજનું શાક નથી કરતા ને તો મારું ન કરતા. કોબીજનું શાક કરતા તો મારું ન કરતા એમ.
એ જ કરે. તો તારા શું કરું?
એવું નથી ખાવું મારે. અને આ બાજુ જો અત્યારે ઓલી જલેબી જો હજી પૈતી નથી. કેટલા અઠવાડિયું અઠવાડિયું માથે થઈ ગયું. તમને શું કીધું તું?
ખવાય જાય જાય, પોચી થવા લાગી છે હું.
કેટલીક પોચી ખાવે તે.
પોચી થવા લાગી.
હમ.
જો દૂધ આવ્યું, દૂધ લેતો આવે.
જો હજી જલેબી હજી પૈતી નથી.
જો અહીં પીવે છોકરીની.
અને આ બાજુ જો આ ગાંઠિયા ગાંઠિયા આવ્યા છે. અને લાડવાનું કીધું તું ને, હવે લાડવા લઈ આવ્યા. જો આ લાડવા જો આટલા લઈ આવ્યા ને, લાડવા તો હમણાં પતી જાહે. વળી કાલના દી લગીમાં લાડવા પતી જાય. જલેબી મેં તે દી કીધું તું નહીં પતે એટલે નહોત પતી. અને આવડિયા જો કંઈક બનાવે, શું બનાવવાનું ઓલી?
શાક.
હે?
શાક.
હું શાક?
કોબીજનું.
તો કોબીજનું શાકમાં આવી કટકી નું કરવાની હોય? હે, શું કરવાનું?
કોબીજનું શાક જ કરવાનું, નથી બીજું કઈ કરવાનું.
કાંઈ શાક બાક નથી કરવા, બીજું કઈક કરી નાખજે મારું તો સમજી. મારે કયું?
તારું જો શાક પડ્યું જ છે.
હે?
સવાર ખાધું તો ઈ.
સવાર કયું હતું? સવારે ઓકે, આ કડીનું હોય છે, ચણા લોટનું શાક, કડીનું ઓલું. શું કરવાનું એમ કહું? કોબીનું શાક?
કોબીજનું શાક.
એ કોબીનું શાક બાક નહીં, મંચુરિયમનું કહેતા ને.
એ તો કહેવાનું હોય ખાલી. તો તો તને એટલું જ છે.
હા, તો હીચ કરી નાખો મંચુરિયમ એમ.
ના.
ખોટું હું કોબીજનું શાક.
ખાઈને આવ્યો પીઝા.
હું ખાધું?
પીઝા.
ક્યાં ખાઈ લેવું?
પીઝા ગાર્લિક બ્રેડ ને
પીઝા મેં ક્યાં ખાધા હોય? હા,
બ્રેડ સેન્ડવિચ.
હે? ક્યાં ખાઈ લેવું?
એને ખબર.
હે? એને ક્યાંક જોયું હોય
હું ખબર પૂછો એને.
તો જ કહેતી હોય.
ક્યાં વહી જોઈ ગયું? ક્યાં જોયું તે? હે, ક્યાં જોયું? ઓય.
જોયો તને.
હે?
ખાતો હોય છે ત્યાં જોઈ ગયું.
એટલે ખાતો પછી ન
હા, એકલા એકલા તને કીધું તું, તારે ન ખાવું હોય શું કર્યું?
મને નો.
એને ન ખાવું હોય શું કરું? કહેતા જ તા પરાણે પરાણે કઈ આવું હોય નહીં. હે, નથી આવું મારે, નથી ખાવું.
ત્યાં ગયો તો તું ઓફિસ? તો
મારે બીજી ઓફિસે ગયો તો અહીંયા તો ત્યાંથી પછી ત્યાં, હે, ત્યાં એ બાજુ જ આવે ઓફિસ.
ત્યાં જોઈ ગયું.
પછી પાર્ટી લઈ લીધી જેની બાકી હતી.
આગળ માગતો
શું લઈ લીધું?
પાર્ટી બર્થડેની બાકી હતી, મેં કીધું આવો આ બાજુ દઈ દે, પતી જાય. તો ભાઈ થઈ ગયું, પરબાર કરી લીધું, થોડો ઘણો નાસ્તો કરી લીધો.
તો હવે ખાવું નહીં પડે ને બધું.
નાસ્તો કર્યો ને, ખાવું તો પડે ને.
પાર્ટી હોય તો પૂરેપૂરું ખાઈ લે.
પાર્ટી જમાડે નહીં, જમાડવાનું બાકી તો ભાઈ પાછી માગવી જોઈએ અમારે, જમાડવાનું બાકી છે હજી. હા તો અત્યારે તો ખાલી નાસ્તો કરી. અત્યારે જો આ લાડવા ખાઈ લે, આ જો લાડવા નહીં રહી, ઓલી જલેબી કેટલા દી આવેલી, આ લાડવા નહીં હાલે જોજો, એ પતી જાય ખાયો કે જો આટલા કેટલા 6 લાડવા હે ને બહુ પૂરું કાલના દીમાં તો. કાલે બપોરે પછી હશે જ નહીં હોય, નક્કી નહીં.
ટિફિનમાં તને ભર દઈશ.
હે
બુધવારે.
કાલે ક્યાં ટિફિન લઈ જવાનું? કાલે નિરાશ છે, ટિફિન નથી
જવાનું.
જવાનું તો ને, ટિફિન નથી કરવાનું ખાલી. ચાલો તો ભાઈ જોઈએ અત્યારે કોબીનું શાક કહીએ, પછી જોઈ હું આવે અમારા ભાઈમાં ખાવામાં.
લાવે પછી.
હા
હા એ સો હે હા તો પછી
હોય જ ને,
જાય કાલે શું બુધવારે
જોવા જવું એમ. કેદું ન હું મેં કેટલા દીથિયા કહું, તમારે એકઈને આના આના જવાબ દેવો હોય નહીં.
આવું થાય હે, આવું હે જોઈ એટલે તો હાઈનું કહું આઈ જાય તો તારે
આવું હોય તારે? હે હાલો તેને જ નથી. હા જો કાલે જો ફ્રીજમાં પડી હતી ને પ્રસાદી માટેની, હા તો જો હાકડ અને કાજુ બદામ હતા, તો કાજુ બદામ જો આમાંથી પ્રસાદીમાંથી વયા ગયા, હાકડ ખાલી વધી છે.
સાકર ન કહેવાય, સાકર.
હે એ સાકર તો કહું
સાકર કહેવાય, સાકર સાકર.
આવડી જો ખાલી કાજુ બદામ તો ઉલરી ગયા, ખાલી હે ને હાકડ વધી છે.
એને ઉલાઈ રાખ, તે ઉલાઈ રાખ, સાચું બોલીએ તે ઉલાઈ રાખ, એને ઉલાઈ રાખ.
હે હા તે મેચ ખાધા ને એને ક્યાં ખાવા હતા, ના પાડતી હતી, એને પૂછ્યું ખાવા હે, નત પૂછ્યું એમ, નત પૂછ્યું એમ, નત પૂછ્યું.
પૂછ્યું નથી, આવી મંડો તો વીણવા.
આ બધાય વીણા ડાયરેક્ટ એને પૂછ્યું, મેં કીધું હાલે ખાવા હે, એને જ ના પાડી.
હાકર દીધી હતી.
એ હજી ઓમાં પડ્યું લઈ લે, એ જો ઓમાં રહ્યું લઈ લે, ઊભો થા તો લઈ લે હજી ખાવા.
હાકર નહીં, કાજુ બદામ નહીં કીધા તા. શું મેં તો ખાધા જ છે. ક્યાં હે?
એ જો ઉપર વ્હાઈટ કોટ ઢાકેલો રહ્યો એમાં,
ક્યાં ક્યાં
આ વ્હાઈટ કોટ ઢાકે ઓલી બાજુ છેલ્લે જો, છેલ્લે આઈ આઈ લે, એમાં બધા વીણી લે.
જાંબુ હે આમાં તો, સિંગદાણા હે એમાં, કાજુ બદામ હાલ્યો.
આ એ હાલે એવા જ લાગે
જાંબુ બે પીડા હે, ખાવા હોય તો ખાઈ લ્યો,
નકર
નકર હું ખાઈ જાવ એમ.
એને તો બધું ખાવું જ હોય, જી હોય.
બે પૈડા હે, એક તો હું ખાઈ જાવ, બીજું જી ખાઈ. લઈ લ્યો એક ખાવું હોય. બે મા દીકરી અડધું અડધું કરી લ્યો.
ના લઈ લે,
એમાંથી તો અડધું કરાવશે, એમાં તો ઓલાનામાં તો એનો આખું ખાઈ ગયું.
લઈ લે,
ના નથી ખાવું.
લઈ લે, ખાવું હે? ખાવું હે? તો થયું ભાઈ, નો ખાવું હોય તો ના ખાવું ને,
મુય કામ
દઈ દે, છરી લાગી જાય
ખાવું હે?
એ હું જી કરું ઈ તારે હું.
છે.
એ બપોર ખા, હા, જમવા.
એને એ તો ખાય તો ખરી.
એ પાછી રાખી દે હે અત્યારે ભાઈ, નિરાયતે ખાહે, એને પાછું એવું બહુ આમ બધું રાખ દેવાનું.
નિરાંતે કાંઈ રાખવાનું ન હોય કઈ તાર જેમ નથી.
હા તો લાવ ખાઈ જાવ,
તો એ દઉં તને સવારનો તો દાયબા રાખસ બધું.
રાખવાનું ન હોય. હા તો ખાવા હાટું જ પડ્યું હતું તો ખોટે ખોટું ત્યાં પડ્યું પડ્યું જો હુકાઈ જાય,
નો હુકાય.
ભલે ને હુકાય.
ઓલી જલેબી ખાઈ જાય ને ખાઈ જાય.
હુકાઈ જાય. જલેબી નથી ભાવતી.
હે?
એવું તો ભાવતું નથી એને.
હા હા,
ઓલું અડધું પડ્યું ને એ નાખ દે, ફ્રીજમાં પડ્યું છે એ થઈ જાય જે
ક્યાં હે અડધો?
તો આટલું બધું કાં કરો? આટલું બધું કોઈ ખાય નહીં. કોબીજનું શાક કયો?
આટલું થઈ જાય જરાક ગળાઈ જાય.
તું ન ખા, બીજા તો ખાય ને.
હા તન ભાવે?
ફ્રીજમાં ઓલું અડધું પડ્યું ને એ નાખ થઈ જાય.
હા પાડતી પોતાને હરામ જો ભાવતું હોય તો.
મને ભાવે જ છે, એટલે જ કર્યું હે.
કાલની કોબીજ કોબીજ કરે છે તો કરી નાખ.
એટલે જ કર્યું.
એ હોજી રહીને ને કોબીજ કોબીજ કરતી હોય તમારા હાટું
આ તો લે, કાંઈ નહીં, ન માન તો.
તો કાંઈ નહીં.
તો તાર જેમ નથી પીઝા ખાતા આમ નકરા.
હા તો ભાવતા હોય એ ખાય,
હા બસ, તો ભાવે
એ
આપણને નથી ભાવતું
એ ખાય.
તો કે છે તો કોબીજ ભાવે તો શાક ખાય.
ન ખાય. દીકરી હે ને જાંબુ ખાવામાં ને એમાં પડ્યા હતા ને ત્યાં જો અહીંયા દૂધ ઉભરાઈ ગયું.
ખાધું કોઈ કઈ નામ આપણા દે.
દૂધ ઉભરાય ક્યાં મેં ખાધું?
હા,
તારા હાટું એ રહ્યું જો, ઓલું આમ સાઈડમાં રાખવામાં રહી ગયું ને એમાં ઉભરાઈ ગયું દૂધ.
પેલા એક તો ખાઈ ગયું ને.
જો અહીંયા અડધું નીચે પડી ગયું અને ગેસ ઉપર આવી ગયું. હવે સાફ કરશે.
નીચે ઉતાર, હજી નીચે ઉતાર.
થઈ જો અહીંયા હશે, જો રહ્યું દેખાણું.
બસ હા, દેખાય એ દેખાય.
એ તો ખાયો ખા ઊભું થઈને મેં બંધ કરી દીધું, બાકી તો હજી વયું જાત આખું.
કાંઈ ઊભો થઈને વિડીયો ઉતાર્યો એમ કે ને.
હા
તારા જ કામમાં હોય.
આ બાજુ જો અત્યારે કોબીજનું શાક થઈ ગયું તૈયાર. કોબીજનું જ બનાવ્યું. મેં કીધું ઓલું કોબીજ સુધારો તો ઓલું મંચુરિયમ કરતા હશો, તો મંચુરિયમ નહોતું, કોબીજનું શાક જ હતું.
હા તો ચૂંદીને હમણાં તને ગોળીઓ કરી દે.
મને એમ લાગ્યું કે મંચુરિયમ કરે, બે માં દીકરી દાંત કાઢતી હતી ને એટલે, પણ છેલ્લે શાક જ કર્યું. એટલે મારે હવે અહીંયા ઓલું ક્યાં ગયું કઢીનું શાક પડ્યું છે બપોરનું, એવું નથી ખાવું, મને નો ભાવે.
ના ના,
હાલ હવે મારે બપોરનું સવારમાં કરી દીધું હતું, જે બપોરે લઈ ગયો તો એની પાછું અત્યારે ખાઈ લઈ હવે શાક. ટાઢું તો ટાઢું ખાવા જ કામ, બરોબર.
હા બસ, તારે ગમે તે પેટ ભરવા.
જો આ રોટલી કરીએ છે, ઘી ચોપડવાનું બાકી છે, આમાં ઘી બાકી છે, ચોપડવાનું ચોપડ. ઓય આમાં ઘી બાકી છે ચોપડવાનું.
મને ખબર હે.
હા તો ચોપડ ને.
ટીવી જોતો જોતો ક્યાંય ગયો.
તો જો આ બે તો અત્યારે જમવા બેસી ગયા છે, એના હાટું કોબીજનું શાક કરી લીધું, ખાવા બેસી ગયા. મારે આ બપોરનું શાક ખાવાનું, એ ગરમ ગરમ ખાઈએ, મારે આ ટાઢું ખાવું જોઈએ.
તને ગરમ જ કરી દીધું હે.
હે ગરમ કરી દીધું, તે કરી દીધું.
હા.
કોણ કરે?
હું હા હાલો ભાઈ, તો બોલે રાખશે, આપણે ખાઈ લઈએ.
હમ.
હાલો તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ પૂરો કરી છે. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.